રોજ મોટી બુમડી ગામે ગ્રામ પંચાયતની મિટિંગ રાખવામાં આવેલ હતી. એમાં સરપંચ શ્રી હાજર ન રહેતા અને એવું જણાવ્યું સવારમાં કે મેં બીમાર થઈ ગઈ એટલા માટે મેં નહીં આવું. અને અહીંયા ગ્રામ સભામાં લોકો, તમામ ગ્રામ સભાના સભ્યો, નાગરિકો બધા હાજરી આપેલ છે અને હવે કોઈને કોઈ પણ પ્રશ્ન કરવું હોય તો કઈ રીતના કોને રજૂ કરી શકે?
આપણી ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન થયું હતું. એમાં એવું છે કે સરપંચ શ્રી કમળાબેન પ્રતાપભાઈ છે ને, એ રાત્રે લગભગ આઠ આઠ વાગ્યાના ગાળાએ એમના લેટર પેડ પર લખીને આપ્યું હતું કે અમે બીમાર છીએ તો અમારાથી ગ્રામસભામાં આવી શકાય એવું નથી. તો એમને એ જ એક જ વિનંતી છે કે એવી ગ્રામસભા શું કામની કે જેમાં સરપંચ જ ના હોય, ગ્રામનું એ સંચાલન કરે છે, એક ધણી કહેવાય છે, તો એ સરપંચ જ હાજર નહીં તો અમે કેવી રીતે ગ્રામસભા યોજીએ?
મોટી બુમડી ગ્રામ પંચાયતે ગ્રામ સભાનું આયોજન કર્યું હતું. એમાં સરપંચ તો હાજર નહીં અને પંચાયત પર બી આવતા નહીં. બે દિવસ કમ્પલસરી હાજર રહેવું જોઈએ, એ બી રહેતા નહીં, તો કોઈ બી પ્રશ્ન હોય તો કંઈ ઘરે રજૂઆત કરવા જવાની એ માટે.